સમગ્ર દેશમાં હર ઘર તિરંગા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા રાજ્યભરમાં તિરંગા યાત્રા યોજી લોકોને રાષ્ટ્રધ્વજ સાથે હર ઘર તિરંગા અભિયાનને વધુ વેગ આપવા ઠેર ઠેર લોકજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભોલાવ સર્કિટ હાઉસથી એબીસી સર્કલ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભોલાવ એસટી ડેપો ખાતે યાત્રાનું અભિવાદન કરી એબીસી સર્કલ પર યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ, પ્રાંત અધિકારી મનીષા મનાની, ગ્રામ્ય મામલતદાર માધવી મિસ્ત્રી સહિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
એ બરાબર એમ દેખાયું હતું. એટલે કાલે પણ અમે આ આયોજન છે એ બહુ સારી રીતના કરેલું છે. કાલે પણ લોકો જોડાશે એવી આશા અને આપ સૌને ધન્યવાદ જે અમારી સાથે આજે રેલીમાં જોડાયેલા હતા, તેમજ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે બધા જે જોડાશે એના માટે કાલ માટે પણ બધાને આવકારું છું.